પ્રભુ મારી પાસ માં રહેજો, પ્રભુ મારી
પાસમાં રહેજો,
માગો મને એટલું દેજો, માગો મને
એટલું દેજો.
સાંજ સવારે આરતી વેળાએ
સાંજ સવારે આરતી વેળાએ
આવજો સીમંધર સ્વામ,
આવજો સીમંધર,
અંતર આંખ ઉઘાડજો મારી, અંતર
અંતર આંખ ઉઘાડજો મારી,
આત્મના એ રામ,
આત્મના એ રામ.
કહેવાનું કાનમાં કેજો, કહેવાનું કાનમાં માગો મને એટલું દેજો, માગો મને.
કહેજો, એટલું દેજો.
જેટલી સંખ્યા છે એ પ્રમાણે અવાજ નથી આવતો. બુલંદ સ્વરે ભાવપૂર્વક બોલો, કેવી સુંદર મજાની આ પ્રાર્થના છે. આખા દાડામાં એક ઘડી પણ, આખા દાડામાં
આખા દાડામાં એક ઘડી પણ
થાય રૂડો સત્સંગ,
થાય રૂડો સત્સંગ.
રાત દાડો રહું વ્યવહારમાં પણ, રાત દાડો
રાત દાડો રહું વ્યવહારમાં પણ
લાગે ન માયાનો રંગ,
લાગે ન માયાનો રંગ.
આઠે પર આનંદ દેજો, આઠે પર
આઠે પહોર આનંદ દેજો,
માગું મને એટલું દેજો, માગું મને.
માગું મને એટલું દેજો.
સમાન ભાવ રહે સહુ જીવો પર, સમાન ભાવ
સમાન ભાવ રહે સૌ જીવો પર,
દ્વૈતપણું નવ થાય,
દ્વૈતપણું નવ થાય.
હું પદ હૈયામાં પેસે નહીં ને, હું
હું પદ હૈયામાં પેસે નહીં ને,
ભક્તિ તારી ન ભૂલાય,
ભક્તિ તારી ન ભૂલાય.
મારું મન સંકટ સહેજો,
મારું મન સંકટ સહેજો,
માગું મને એટલું દેજો, માગું મને. પ્રભુ મારી પાસમાં રહેજો, પ્રભુ મારી
પાસમાં રહેજો,
માગું મને એટલું દેજો, માગું મને.
એટલું દેજો.
બુદ્ધિ મારી બદલાય નહીં ને, બુદ્ધિ મારી બદલાય
બદલાય નહીં ને,
કરું ન કોઈનો દ્વેષ,
કરું ન કોઈનો દ્વેષ.
નાટક વેશે રહું છતાં પણ, નાટક વેશે
નાટક વેશે રહું છતાં પણ
ભૂલું ન મારો વેશ,
ભૂલું ન મારો વેશ.
મારું મન ધીરજ ધરજો,
મારું મન ધીરજ ધરજો,
માગું મને એટલું દેજો, માગું
માગું મને એટલું દેજો.
મારે આ દેહનું આખર વેળાએ, મારે
મારે આ દેહનું આખર વેળાએ
થવાનું હોય તે થાય,
થવાનું હોય તે થાય.
સગા નહીં પણ સંતોનો મેળો, સગા
સગા નહીં પણ સંતોનો મેળો,
ગુણ પ્રભુના ગવાય,
એ ગુણ પ્રભુના ગવાય.
સીમંધર શરણે લેજો,
સીમંધર શરણે લેજો,
માગું મને એટલું દેજો, માગું
માગું મને એટલું દેજો.
પ્રભુ મારી પાસમાં રહેજો,
પ્રભુ મારી પાસમાં રહેજો,
માગું મને એટલું દેજો, માગું.
માગું મને એટલું દેજો.
આ ભજન, આ ગીત કોઈએ બુદ્ધિથી વિચારીને લખ્યું નથી. વિશિષ્ટ આત્મસાધક કચ્છ બિદડાના ગોમતીમાં જેનું અગાઉ તમને થોડો પરિચય કરાવ્યો હતો, અને એમને પરાવાણીથી અચાનક સ્ફુરેલું આ ભજન છે, એ કોઈ વિચારી બુદ્ધિથી લખ્યું નથી. અને આ ભજન બોલાતું હોય ત્યારે પોતાને ખબર પણ ન હોય કે શું બોલાઈ રહ્યું છે, એવી દશામાંથી નીકળેલું આ ભજન છે. કેવા સરળ શબ્દોમાં અને સુંદર પ્રાર્થના કરવામાં આવી છે કે ભગવાન હંમેશા મારી સાથે રહેજો. સવાર સાંજ જ્યારે પણ દર્શન કરું, આરતી ઉતારું ત્યારે મારા અંતરમાં પધારજો અને મારી અંતરની આંખ ઉગાડજો. બરોબર, અંતરની આંખ મીચાયેલી છે, આ બાહ્ય ચામડાની આંખ ભલે ખુલ્લી છે કદાચ, પણ અંતરની આંખ એટલે સમ્યક દર્શન પ્રાપ્ત થાય, શરીર ગ્રંથિ ભેદ થાય, શરીરથી ભિન્ન આત્મા છે એનો અનુભવ થાય, ત્યારે અંતરની ખરેખર આંખ ઉઘડી કહેવાય. જે કાંઈ કહેવું હોય ને મારા કાનમાં કહેજો. અનાહત નાદ સંભળાય, અંદર બીજા કોઈને સંભળાય નહીં, દિવ્ય ધ્વનિ અંતરમાં સંભળાય, એવી દશા આપની કૃપાથી પ્રાપ્ત થાઓ. આખા ગઢાડામાં એક ઘડી, કેટલી એક ઘડી એટલે કેટલી મિનિટ? હા, ચોવીસ મિનિટનો પણ મને સુંદર મજાનો સત્સંગ થાય, જેને વાણી શ્રવણ કરવાનો લાભ મળે, વાચના શ્રવણનો લાભ મળે, મારો આળસ પ્રમાદ દૂર થાય. બપોરના ફ્રી હોઉં, ટીવી ચાલુ કરું, મોબાઈલ જોયા કરું, એના કરતાં મને એવી સદબુદ્ધિ આપો, એવી સ્ફૂર્તિ આપો કે હું વાચના શ્રવણ કરવા માટે જઈ શકું.
અને રાત દિવસ વ્યવહારમાં રહેવું પડે, સંસારમાં પોતાની ફરજો બજાવવી પડે પરિવાર વગેરે પ્રત્યેની, છતાં મને માયાનો રંગ ન લાગે, આસક્ત ન બનું, પણ અનાસક્ત ભાવે પોતાનું કર્તવ્ય કે ફરજ સારી રીતે અદા કરી શકું. એને જ કારણે આઠે પહોર, દિવસ હોય કે રાત, દિવસના ચાર પ્રહર, રાતના ચાર, આઠે પહોર આનંદમાં રહી શકું એવી સ્થિતિ, એવી દશા, એવી સદબુદ્ધિ મને આપજો. બધા જીવો પ્રત્યે સમાન ભાવ, બધામાં ભગવાનને જોઈ શકું. આ બાહ્ય કલેવર રૂપે નહીં, ભાઈ હોય કે બહેન હોય, નાનો હોય કે મોટો હોય, જૈન હોય, સાધર્મિક હોય, બીજો કોઈ હોય, મનુષ્ય હોય કે પશુ પક્ષી, કીડી મંકોડો, ઝાડ પાન વગેરે કાન હોય, બધા એમાં હું ભગવાન આત્માને જોઈ શકું એવી મને એવી દ્રષ્ટિ, મને અંતરદ્રષ્ટિ આપજો. દ્વૈતપણું ન થાય, કોઈને પારકો પરાયો ન માનું, બધા મને મારા જેવા જ લાગે. અને અહીંયામાં હું પણ એટલે અહંકાર ભાવ ના આવે. કદાચ ગમે કોઈ મારા વખાણ કરે, કોઈ સારું કાર્ય કરવામાં કદાચ આપની કૃપાથી નિમિત્ત બનું તો પણ આ મેં કર્યું એવો અહંભાવ અંદરમાં ન આવે. અને તારી ભક્તિ હું ભૂલું એ અહંકારના કારણે તારી ભક્તિ ન ભૂલું. હા, અને કદાચ કર્મ સંજોગે નિકાસિત કર્મ વડે કોઈ સંકટ આવે, વિપત્તિ આવે તો પણ એને ક્ષમતાપૂર્વક એમાંથી પસાર થાઉં, આર્તરોધ્યાન ન કરું એવી સદબુદ્ધિ મને આપજો. મારી બુદ્ધિ ક્યારે બદલાય નહીં, કોઈ પણ જીવનો હું દ્વેષ ન કરું. ભલે કોઈ જીવ મારા માટે ગમે એવું ઘસાતું બોલે, નિંદા કરે, ટીકા પડે, તોય એના પ્રત્યે હું જરા પણ દ્વેષ ન કરું કે બદલો લેવાનો વિચાર ન કરું, બલકે મારા કર્મ ખપાવવામાં સહાયક બની રહ્યો છે આ જીવ, પોતે કર્મ બાંધીને મને કર્મના ભારથી હળવો બનાવી રહ્યો છે એવા વિચારથી એના એનો ઉપકારીપણાનો ભાવ મને આવે. આ તો મારો ઉપકારી મિત્ર છે, મારા કર્મક્ષયમાં સહાયક બને છે. આ સંસારમાં નાટક વેશે રહું, હા, સ્ટેજ ઉપર ડ્રામામાં પાત્ર ભજવતા હોય, એક રાવણનું બીજું રામનું, પણ અંદરમાં દ્વેષ હોય, યુદ્ધ તો લડાઈ પણ કરતા હોય. જેવો ટ્રેક આ નાટક પૂરો થાય એટલે પડદા પાછળ જઈને ચાય પીતા હોય ને પીવડાવતા હોય, બીજાને અલગ અલગની વાતો કરતા હોય. બસ આ સંસારમાં આમ રે નાટક જેવા રહેવાનું છે, અથવા ધાવ માતાની જેમ રહેવાનું છે, નર્સની જેમ. હા, ધાવ માતા બધું બાળકની ઉપર બધી સંભાળ રાખે દરેક પ્રકારની, પણ એટેચમેન્ટ ન હોય. આ મારું બાળકને સમજે શેઠાણીનું છે મારું, પણ નોકરીને ખાતર બધું ખવડાવી પીવડાવી નવડાવી ધોવડાવી બધી રીતે સંભાળ રાખે. એમ પોતાનું કર્તવ્ય સારી રીતે અદા કરું, પણ ક્યાંય એટેચમેન્ટ નહીં, એવી બુદ્ધિ મને આપજો. અને કોઈ તકલીફ આવે તો પણ હું ધીરજ ધરી શકું, ઉતાવળો ન થઈ જાઉં, અધીરો ન બની જાઉં, એવું ધૈર્ય મને આપજો. અને છેલ્લે આયુષ્ય પૂરું થવાનું હોય બરાબર, ત્યારે મારી આજુબાજુમાં છોકરા છોકરી સહી એટલે સગા વાલા કુટુંબીઓ એવું નથી ઈચ્છતો. વળી હોય ને વળી ક્યાંક મમત્વ ભાવ કોઈ જાગી જાય તો સગા નહીં પણ સંતોનો મેળો, સાધુ સંતો મારી આજુબાજુમાં હોય અને નવકાર માંગલિક સત્તારી મંગલમગીર સંભળાવતા હોય, બરાબર? અને ગુણ પ્રભુના ગવાય, પ્રભુના ગુણગાન સ્તવનો બોલાતા હોય, એવી સ્થિતિમાં મારા અંતિમ શ્વાસ જાય. આવી ભાવના, આવી પ્રાર્થના કેવી સુંદર મજાની છે ખરેખર. તો ખાસ આ અવારનવાર બોલવા માટે પ્રયત્ન કરજો, બરાબર? આમાં મેં બે ત્રણ શબ્દોમાં ફેરફાર કર્યો છે. એમાં સાંજ સવારે આરતી વેળાએ આવજો સુંદર શ્યામ, એટલે શ્રી કૃષ્ણ કહે, શ્રી કૃષ્ણના ઉપાસક એટલે છેલ્લે ગુણ ગોવિંદના ગવાય, તમે ગુણ પ્રભુના ગવાય. અને ચત્રભોજ શરણે લેજો, સીમંધર શરણે લેજો, આટલું ત્રણ શબ્દોમાં ફેરફાર કર્યો છે, બરાબર? બાકીનું બધું એ ગોમતીબેનને પરાવાણીથી સ્ફુરમાન થયેલું ભજન છે. વિશેષ અગ્રે વર્તમાન જેના ગમ બોલાય હાર્દિક મિચ્છામી દુક્કડમ.